દેહના પ્રદર્શન ન હોય મારા રામ ખાવ પીવો પૈસા એ હોય તો વાપરો મોજ કરો આનંદ કરો બાકી રામાયણ તમને મને એ જ કહે છે રામાયણ છે ને રામાયણ આમાં લક્ષ્મણની લક્ષ્મ રેખાની જે વાત આવે છે આખી દુનિયા જાણે છે કરવું નથી કોઈને સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને એનું હરણ થયું ઇતિહાસ બોલે આપણે બધા જાણીએ તો હું એમ કહું છું કે સીતાજી એક જ લક્ષ્મણ રેખા છે આપણે કોઈ નથી બધાયને હોય આ દુનિયામાં જેટલા માણસ આવે ને દીકરો હોય બાપ હોય માં હોય પત્ની હોય દીકરી હોય બધા લક્ષ્મણ રેખા હોય જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય રાવણ મરી ગયા વેમમાં માં ન રહેતા ગામો ગામ છે જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય બાપ ઓળંગી જાય ને તો એનું હરણ થાય માં ઓળંગી જાય તો એનું હરણ થાય દીકરો ઓળંગી જાય એનું હરણ થાય રામાયણ છે ને રામાયણ ને મહાભારત ગ્રંથો છે કેવા દીકરા હોય કેવા ભાઈ હોય કેવી માવું હોય કેવા બેન હોય તો રામાયણ માં જો અને રડેલું ન ખાવું હોય તો મહાભારતમાં જો એમાં પડે બધા નથી દેવું નથી દેવું જ કરે એક હગો ભાઈ હગા ભાઈને મારી નાખે આપણને એમ લાગે શું ભલામા

આપણે રામ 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 કરી સીતાજી રામ ના પડે આખી જિંદગી રામ ચૌદ વન માં રખડવું પડે કૃષ્ણ પરમાત્મા ને ના બાણ થી વિધાવવું પડે મહાપુરુષ ગંગા નો પુત્ર ભીષ્મ પડ્યું મારા રામ આપણે કર્મ જેટલા કર્યા છે આપણે નહીં ભોગવવું પડે અરે મારા નાથ ને બાપુ લગામ મારીને તમારી પાસે પણ આ આ તમને મને છે ને ઓલા ચાવી ભરી ભરી રમકડા જેમાં આપ્યા હોય ને આપણે છોકરાને ને આપ્યું ને ચાવી ભરી એમાં જ આમ છે ચાવી ખૂટરે છોકરો રમકડાનો નો ઘા કરી દે ને એમાં આમાં ચારે ચાવી ખૂટરે કોઈને ખબર નથી પછી અમુક અમુક રગડા અમુક અમુક રમકડા કડક સ્પ્રિંગ હોય વધારે થોડાક ઠેકડા મારતો હોય નથી મારતા હોતા આપણને એમ દેખ ભાઈ હળવો હળવો મારે તું તારું ખૂટ રહેવાની છે પણ એને એમ કે મારે ખૂટવાની જ નથી ઈશ્વર મારા રામ બધાની હાથ માં લઈ બેઠો છે કોઈ જો હોય તો એટલા માટે નથી કારણ કે મને મજા નથી

અને મને જો આ દુનિયામાં કોઈ ઓળખતું હોય તો આ બધા સાધુ સંતોનો પ્રતાપ છે એમાં બાકી હતું આ માં મા ભેગા થઈ ગયા અમારા વેવય ધોરાજી રહે છે આયા આવ્યા છે એમને મને કીધું બોલો અહીંયા હું રઉ ખમણ મેં ખારવાની ખબર નહોતી બોલો ધોરાજી ખબર પડી કે અહીંયા એક માં રહે છે મેં કીધું અહીંયા કોઈ માં બા રહેતા નથી હું આખી આટલી દુનિયામાં સાધુ સંતો ભેગો રખડું મનનો ખબર અરે કે રહે છે અને આયા આવ્યા મારા ઘરે પછી અમે અહીંયા ગયા ને

એટલે એ અમારે ભેખાભાઈ ધરતી કપલી વાત કરતો કે ક્યારે આવ્યો હતો બે ની સાલ છવ્વીસમી જાન્યુઆરી આવી બે હજાર એક ની સાલ તેથી હતો શુક્રવાર સવારના આઠ ને છેતાલીસ મિનિટે ધરતીને આંચકો લાગ્યો અને એનો લાવારસ નીકળ્યો કચ્છમાં ભુજ શહેર થી ઈશાન દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ત્યાં ધરતી તોડી અને લાવારસ નીકળ્યો અને ત્યાંથી એ આંચકો આવ્યો ગુજરાત રાજ્યના કેટલા ગામડા અજાર ને આટો ભરી ખેડો નાખો ખકડાવી બચાવી ભૂકો અને આપણ ને ઢોળતો સામે ખ્યાળીને નોરવા દીધી સાંજ કે ભાન કેર કર્યો નાખો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કે ક્યારે નથી બચવાની ક્યાંય બારી યાથી ઉભરણમાં આવ્યો માળિયા માથે તે મોરબીના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હાલાન નો પકડ્યો હાથ બહુ ધુણાવી બારાડી જુના ગટિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણનો દરિયો યાથી પાછો ફરીયો ભાવનગરને ભડકાવતો અલપીપુર નાખ્યો વલોવી નોરવાદીતી શાન કે ભાન કેર કર્યો કારો ચૂઠી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી વલભીપુર થી વસુટો ગોહેલવાડ માં ગુજાડો પોણા ભાગનો લીધું પાલીતાણા બજરંગ બાપા ની મેર થી બગદાણા થી બારો હાલો કાઠિયાવાડ કમકમ આવતો રાજકોટ માં રેલાણો આઠ નંબર રોડે અથડાણો ચોટીલા ઓરો થઈ સાયલા ને કરી સાલ લીમડી ને મારતો ગયો લપાટ ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચ ના ઉડાડ્યા ભમરા સુરત ને કરી સાન વાપી નાખો વલોવી નોરવા દીધી સાન કે ભાન ઘેર ગયો કારો ચૂથી નાખ્યો ચકલા નો માળો બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી

ઝાલાવાડ માં સકડ બોલાવતો ધાંગ્રા ને ધ્રુજાવતો હળવત નાખ્યું હલ બોલાવી ટિકિટ ને ટાળતો સરા સોસરો થઈ દુધીના ના દેવડે દર્શન કરતો ખાંડી ને કકડાવતો મૂળી માં જઈ મલકાડો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટિકર ગામ માં આવી ને કર્યું ટિકડ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીર્તન એવો બાપુ ધરતી કપ આવ્યો સદગુરુ મહારાજ